ઘરમાં સુખ શાંતિ માટે શું કરવું, શું ના કરવું? આશીર્વચન પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુ. ઘરમાં ખંડિત એટલે કે તૂટેલી ફૂટેલી અથવા આગથી બળેલી પ્રતિમાની પૂજા ના કરવી જોઈએ. આવી મૂર્તિની પૂજા કરવાથી ગૃહસ્વામીના મનમાં ઉદ્વેગ રહે છે, એમનું અનિષ્ટ થાય છે. વરાહ પુરાણ. પ્લોટ કે મકાનના નૈઋત્ય કોણમાં બનેલો કૂવો અથવા ભૂમિગત જળની ટાંકી સૌથી વધુ હાનિકારક નીવડે છે. એનાથી અકાળ મૃત્યુ, હિંસા, અપયશ, ધનનાશ, કુપ્રવૃત્તિ, આત્મહત્યા, સંઘર્ષ વગેરેની શક્યતાઓ વધી જાય છે. પોતાના જીવનમાં અથવા કુટુંબના સભ્યોમાં ઝઘડા થતા હોય તો કુટુંબની મુખ્ય વ્યક્તિએ રાત્રે પોતાના પલંગ નીચે એક લોટો જળ મૂકી દેવું અને સવારે ગુરુ મંત્ર અથવા ભગવાન નામનું ઉચ્ચારણ કરી એ જળ પીપળાને ચઢાવવું. એનાથી કૌટુંબિક કલહ દૂર થશે, ઘરમાં શાંતિ છવાશે.